હાલો,
જય માતાજીભાઈ.
જય માતાજી. કોણ બોલો?
કોણ બોલો?
હું અંકિત વાઘેલા બોલું. તમે કોણ બોલો?
અંકિતભાઈ.
હા,
હા, તમારો વિડીયો જોયો હતો, મેં ફોન કર્યો હતો, પરમદી કર્યો પણ તમે ઉપાડ્યો નતો.
પણ એમાં એવું હતું, તમારા ફોન આવતા હતા અને હું એક જગ્યાએ બારમાં ગયો હતો ને ત્યાં વ્યવહાર ને એવું બધું ચાલુ હતું.
હા હા
હું ત્યાં વચ્ચે બેઠો હતો.
હા હા, ના સાચી વાત.
હવે ટ્રાફિક એટલું બધું હોય, બધા બોલતા હોય, હવે આપણે વાત કરીએ એ સમજાય નહીં.
ના ના, સાચી વાત છે ભાઈ.
પછી મેં પાછ તમને 10-15 મિનિટ ફોન કર્યો પણ તમે ઉપાડ્યો નહીં.
હા, કર્યો તો પાછો હું કામમાં હતો.
હા, એવું હતું. એટલે પછી મેં કીધું હવે કોને ખબર હવે કોણ હશે. મેં ઉપરા ઉપરી હું 4-5 ફોન જોયા ને, એટલે મેં કીધું હશે કદાચ કોઈક ઓળખી દો.
હમ હમ
એટલે મેં પછી પાછી બે રિંગ કરી પણ તમે ઉપાડ્યો નહીં.
હમ.
એટલે મેં કીધું કામમાં લાગે છે. બોલો બોલો.
તો અંકિતભાઈ, હું જામનગરથી બોલું. જામનગરની બાજુમાં ગામ પીપટોડા છે અમારું.
હા હા, કયું ગામ?
પીપટોડા.
હા, પીપર ટોડા.
હા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર.
હા હા,
અને એક તો થોડીક વાત કરો નથી ભાઈ,
બોલો ને ભાઈ.
આપણે જે કરવું છે બાઈનું,
હા, શું કરવું છે?
બાય કરવી છે.
બાય કરવી છે તમારે?
હા હા, એટલે હું મારી ઘરના ઓફ થઈ ગયા છે કોરોનામાં, અને મારી 31 વર્ષની 32 વર્ષની ઉંમર છે.
હા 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 હા,
અને એક મારી દીકરી છે નાની, 4 વર્ષની.
બરાબર. હા હા,
એટલે તો દીકરીને હજી ખબર નથી કે મારી મમ્મી ઓફ થઈ ગયા છે એવું. એને મામાના ઘરે રહે છે.
એવું છે.
હા, મામા
તમારે તમારા ઘરના તમારા વાઈફ ગુજરી ગયા ત્યારે તમારી દીકરીની ઉંમર શું હતી?
મારા વાઈફ ઓફ થઈ ગયા કોરોનામાં. હલો,
હા, કહું, તમારા વાઈફ એક્સપાયર થઈ ગઈ.
એ 6-8 મહિનાની હતી. આ 6-8 મહિનાની હતી નાની.
બરાબર.
હાવ
હા હા,
હવે 4-5 વર્ષની મોટી થઈ ગઈ છે, પણ હજી એને એવી ખબર નથી.
બરાબર.
એ લોકો એમ કીધા રાખે કે તારી મમ્મી ત્યાં છે, તારે જવું તું ભણ ને એમ રીતનું.
હજી હા હા
એટલે એવું છે હિસાબે કંઈક તમારા નવા જોયા નંબર
હા,
તો ક્યાંય એવું હોય બીજી વાર ભલે ગમે ગિનારથી હાલશે.
એવું તો તમારે
આપણે ટૂંકમાં ઘરનું હાથવીને એવું જોઈએ. વાડી બાડી જમીન બમીન બધું છે.
ઘર આપણે તો મૂળ ટૂંકમાં હું દીકરી હચવાય છે એવું તમારે હોય ને, દીકરીને માનો પ્રેમ મળે, બીજું તો શું હોય.
ઠીક. હા, એમાં વસ્તુ શું છે ખબર? હવે તમે હા, માનો પ્રેમ મળે. જો આપણે મોટી થાય એટલે એને મમ્મી સાંભળે છે. એમાં વસ્તુ શું છે, લેવું હોય ને તો એને હા
છોકરા હોય ને તો છોકરા હું થોડાક આમ કઠણિયા હોય, છોકરાને વાંધો ન આવે.
હા.
દીકરીની શું છે થોડુંક આમ.
અને દીકરીની જાત મારી વાત સાંભળો પછી એમાં શું છે, મોટી થાય ને અમુક વસ્તુ તો મમ્મીને કહેવું પડે કે એને લેવું હોય ને તો આપણે કહી શકે ભાઈ મારે પૈસા જોઈએ લેવું છે. અમુક વસ્તુ તો એની માને જ કહેવું પડે, આપણે કેવી ન કહી શકે ને.
હા એમ. ના ના, સાચી વાત છે સાહેબ.
એ રીતનું કંઈક કરવું છે.
હા, તો એ એવું તો કંઈક મારે ધ્યાનમાં એવું કંઈક આવે તો હું તમને કહીશ.
ના કરાવો તો આભાર તમારો. હું તમને કહેતો બાયોડેટા મોકલાવું મારા.
બાયોડેટા તમ તારે મને મોકલાવો, એવું લાગે તો તમારો. એટલે ટૂંકમાં હું તમારો ઓડિયો હું ચડાવું કે?
ના ના, ચડાવો દેશી તો જ થાય ને, તમે નકર ક્યાં ગોતવા જવાના હતા.
હા, એટલે ના ના, મારે શું છે તમને પૂછવું પડે ને. આ તો શું છે કે કદાચ બીજું તો શું હોય કે હું અહીંયા મારા ઓળખીતામાં કોઈ હોય તમારા સમાજને, તમારે જોગું હોય તો હું અહીંયા વાતચીત કરી શકું એમ.
ના ના, ભગવાન ચડાવો.
એટલે મેં કીધું તમે કહેતા હોય તમારી એવી ગણતરી ઓડિયો ચડાવું તો તમે.
ના ના, ગમે આ મારું હું કાંઈ કે ચડાવો, કાંઈ વાંધો નહીં. એમાં શું છે, હું જાડેજા દરબાર છું.
હા હા હા,
એટલે ગમે તે આપને ઘર સાચવે ને ગમે હાલે, એવું નથી કાંઈ કે આપણી આજ મળે એવી દરબારની મળે એવું નથી.
બરાબર. હા, બરાબર. તમારી ઉંમર શું છે સાહેબ?
31.
31 વર્ષ.
હમ.
તો તમને મળી રહે ટૂંકમાં, કેમ કે હજી એવડી કાંઈ ઉંમર ન ગણાય, કેમ કે હું મારી ઉંમરના જ છો તમે.
આછું, હા, આછું પાછું મારે જો મારી વાત સાંભળ, બીજું હું કહું છું કે રેઢા જેવી મજા એવી મજા આવે છે, પણ આ દીકરી હિસાબે કરવું પડે, નકર એવી મજા છે ને ઓલી એનો ન મજા આવે એમ એટલી બધી.
હું હા હા, ના ના, સાચી વાત છે. ના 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 ના, ચોક્કસ.
આ તો વસ્તુ દીકરી હાટું તો.
હું એવું લાગે ને તો તમે મને તમારો ડેટા મોકલી દો, બાયોડેટા જે છે ને.
આ નંબર વોટ્સઅપ નંબર આ છે.
હા, મારો વોટ્સઅપ નંબર આ છે, બરાબર.
હા, હાલ તો
અને અત્યારે મેરેજમાં છું એટલે હું સાંજેકના ફ્રી થાઉં ને એટલે હું તમને તમારો ઓડિયો ચડાવી દઈશ, બરાબર.
હા હા, કાંઈ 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 વાંધો નહીં. હાલો, અત્યારે હું તમને ફોટો મોકલું.
અને બાકી મારે લાયક જે કાંઈ ગ્રુપ છે ને એ બધા ગ્રુપમાં તમ તાર હું તમારો બાયોડેટા હું ફોરવર્ડ કરી દઈશ, બરાબર.
ના ના ના, આભાર આભાર અંકિતભાઈ, આભાર.
કાંઈ વાંધો નહીં ભાઈ.
હાલો, હું તમને અત્યારે મોકલી દઉં.
હા, કાંઈ વાંધો નહીં, મને મોકલી દો, હું સાંજે હું ચડાવી દઈશ, બરાબર.
ભલે, હા ભલે, જય માતાજી ભાઈ.
એ કાંઈ વાંધો નહીં ભાઈ, જય માતાજી.